નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધારીના ગોપાલગ્રામ ગામે સીમ વિસ્તારમાં દીપડાએ આતંક મચાવ્યો છે, જેમાં ગોપાલગ્રામ ગામે વાડી વિસ્તારમાં 5 વર્ષના બાળક પર દીપડાએ હુમલો કરતા મોત નીપજ્યું છે. અમરેલી જિલ્લાના ધારીના ગોપાલગ્રામ ગામે સીમ વિસ્તારમાં દીપડાએ આતંક મચાવ્યો છે. ગોપાલગ્રામ ગામે વાડી વિસ્તારના 5 વર્ષના બાળક પર દીપડાએ હુમલો કરતા મોત નીપજ્યું છે. બાળકની માતાની નજર સામે જ દીપડો બાળકને ઉઠાવી ગયો હતો. મૃતક બાળકને ચલાલા હોસ્પિટલ ખાતે ખસેડાયો છે, ત્યારે વન વિભાગે દીપડાને પકડી પાડવા કવાયત હાથ ધરી છે, જેને લઈને વન વિભાગે દીપડાને પાંજરે પૂર્યો છે. ધારી ગીર પૂર્વ વન વિભાગના આરએફઓ જ્યોતિબેન વાજા અને સ્ટાફ દ્વારા 7 પાંજરા ગોઠવી દીપડાને પાંજરે પૂરવામાં સફળતા મળી છે. તો વધુમાં દીપડાને પાંજરે પૂરી આંબરડી સફારી પાર્ક એનિમલ કેર સેન્ટરમાં ખસેડાયો છે. દીપડો પાંજરે પુરાતા ખેડૂતો અને ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.